મકરસંક્રાંતિ પર્વે વાપીના સમાજસેવકે ગરીબ બાળકોને પતંગ, દોરી તથા લાડુ વિતરણ કર્યા. વાપી શહેરના જાણીતા સમાજસેવક કિરણ રાવલ દ્વારા મકરસંક્રાંતિના પાવન અવસરને ધ્યાનમાં રાખીને એક ખૂબ જ ઉમદા કાર્ય કરવામાં આવ્યું. તેમણે શહેરના ગરીબ અને જરૂરિયાતમંદ બાળકો માટે લાડુ અને પતંગ વિતરણ કરી તેમને આ તહેવારોની સાચી ખુશીઓમાં ભાગીદાર બનાવ્યા હતા. આ કાર્યથી તેઓએ ગરીબ બાળકોને જીવનમાં ખુશીની ચમક લાવવા માટે એક પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું છે. કિરણ રાવલની આ પહેલનો મુખ્ય હેતુ એ હતો કે ગરીબ બાળકોને પણ આ તહેવારની મજા અને આનંદનો અનુભવ થાય. આ પ્રસંગે તેમણે ગરીબ પરિવારોના બાળકોને 2300 પતંગ અને દોરીનું વિતરણ કર્યું હતું. આ ઉપરાંત તહેવારની મીઠાશ માટે તેઓએ લાડુ પણ વિતરણ કર્યા હતા, જેનાથી બાળકોના ચહેરા પર અનોખી ખુશી જોઈ શકાઈ હતી. કિરણ રાવલે જણાવ્યું કે આ પ્રકારના સેવા કાર્યનો ઉદ્દેશ્ય સમાજમાં ખુશીઓ વહેંચવાનો છે અને લોકોને એકતા અને પ્રેમનો સંદેશ આપવાનો છે.
હવે એક મીત, એક મીત, એક આપી.
હા, બસ.